તો જેતપુરમાં સમૂહ લગ્નનું આયોજન, જ્યાં વેલના ઠાકોર સેવા સમાજ ટ્રસ્ટે કર્યું આયોજન, જ્યાં જેતપુર જીમખાના મેદાનમાં યોજાશે સમૂહ લગ્ન. વ્યસન મુક્તિ માટે લગ્ન કંકોત્રીમાં દારૂબંધીનો ઉલ્લેખ કરવામાં આવ્યો, જ્યાં દારૂનું વ્યસન કરતા હોય ત્યાં દીકરી ન લેવા કે દેવાની અપીલ કરવામાં આવી છે. જ્યાં સમૂહ લગ્નમાં દારૂ પીને આવનારને પાંચસો રૂપિયાનો દંડ.
સાહેબ, નોંધ એ છે કે અમારા સમાજમાં ખૂબ વ્યસન મુક્તિના કાર્યક્રમો કર્યા બે હજાર બારથી આજની તારીખમાં ખૂબ અવેરનેસ છે. એસી પંચ્યાસી ટકા અમારો સમાજ વ્યસન મુક્તિ દૂર થઈ રહ્યો છે. એટલે જે કોઈ આ સમાજમાં દારૂ પીને કે કોઈ વ્યસન કરીને આવશે એને પાંચ હજારથી પાંચસો રૂપિયાનો દંડ લેવામાં આવશે વર પક્ષ અથવા કન્યા પક્ષમાંથી. અને બીજું કે અમારા સમાજમાં જે કોઈ દીકરા કે દીકરી દેવા લેવાના વ્યવહાર કરવા ત્યાં ખાસ અમારા સમાજને એવી નોંધ છે કે દીકરી કે દીકરીના બાપ કે દીકરીનો દાદા કોઈ પણ કુટુંબનો દારૂ પીતો અહીંયા ના દીકરી દેવી કે ના દીકરી લેવી, આ સમાજ દ્વારા એક આવી મુહિમ પણ ચલાવવામાં આવી છે. સાહેબ, નોંધ એ છે કે અમારા સમાજમાં